સુરત મહાનગરપાલિકાની દંડનીય કાર્યવાહીથી લોકો જાગૃત થયા છે. વરઘોડામાં જાનૈયાઓએ ફટાકડા ફોડ્યા અને ત્યારબાદ સફાઈ પણ કરી. ફટાકડાથી થતો કચરો વાળીને લોકોએ સંદેશ આપ્યો. દંડ કરવામાં આવતા આખરે લોકો જાગૃત થયા છે. કતારગામમાં સ્વચ્છતા કરતા લોકો નજરે આવ્યા. આઝમ અમારી સાથે જોડાઈ ગયા છે. આઝમ, સામાન્યતઃ વરઘોડામાં ફટાકડા ફૂટતા હોય છે, પરંતુ કચરો વધુ થતા દંડનીય કાર્યવાહી કરવામાં આવી, પરંતુ આમણે એક અનોખો સંદેશ પણ પૂરો પાડ્યો છે. કયા વિસ્તારમાં જોવા મળ્યું?
સ્વચ્છતામાં નંબર વન આવ્યો છે એને જાળવી રાખવા માટે મહાનગરપાલિકા એક્શન મોડમાં આવી હતી અને દંડ પેટે વસૂલી શરૂ કરી હતી. કેટલીક જગ્યા પર પાંચ હજાર, કેટલીક જગ્યા પર સાત હજાર અને કેટલીક જગ્યા પર ત્રણ હજાર રૂપિયાનો દંડ વસૂલવામાં આવ્યો હતો. ત્યારબાદ હવે લોકોમાં જાગૃતતા આવી છે. કતારગામના આંબા તલાવડી રોડ ઉપરનો આ વિડીયો સામે આવી છે, જેના અંદર સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે જનૈયાઓ ઝાડુ પકડીને જે ફટાકડાનો કચરો હતો તે સાફ કરી રહ્યા છે. લગ્નમાં વરઘોડામાં ફટાકડા ફોડીને કે પછી કાગળના ટુકડા હવામાં ઉડાવતો હોય છે અને કચરો સીધો રસ્તા પર આવી જતો હોય છે, જેના કારણે દંડ વસૂલવામાં આવતો હોય છે. પરંતુ હવે જનૈયો જાતે જ કચરો સાફ કરવા લાગ્યા છે અને અન્ય લોકોને પણ એક સંદેશો આપી રહ્યા છે કે આપણે જ આપણો કચરો સાફ કરીશું તો દેશના અંદર સુરતનો નંબર વન જળવાઈ રહેશે. જી.
આભાર તમામ વિગતો માટે આઝમ.